શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ચલણની રૂપિયા 100ની નોટ ફાટી ગયેલી હોય, તેના ઉપર તેલના ડાઘા પડ્યા હોય, પણ જો નોટનો નંબર દેખાતો હોય તો તે નોટને કોઈ ફેંકી દેતું નથી. તેમાં શરીર ફાટેલું છે, ગંદુ છે, પણ આ શરીર ઉપરનો નંબર સારો છે. આ શરીરથી ભગવાનનું ભજન થાય છે. ભગવાનના નામ જપનો આનંદ તો આ મનુષ્યને જ મળે છે. કૂતરા બિલાડા કાંઈ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ બોલી શકવાના નથી. પશુઓને પોતાના સ્વરૂપની પણ ખબર નથી. તે પોતાના સ્વરૂપને જાણતા નથી તો ભગવાનને ક્યાંથી જાણી શકે? મનુષ્ય જ ભગવાનને જાણી પામી શકે છે. આ અનિત્ય એવા શરીરથી નિત્ય એવા પરમેશ્વરને પ્રાપ્ત કરી શકાય છે. આ શરીર પરમાત્માના કાર્ય માટે છે. પ્રભુએ કૃપા કરીને આપ્યું છે. મદમાં અંધ થયેલા લોકોને કોઈ ભાન નથી. નારદજીને દયા આવી. આ લોકોને સન્માર્ગે વાળું. તેઓને શ્રાપ આપ્યો. આ શરીરનો ઉપયોગ કેવળ ભોગવિલાસમાં કરે તેને બીજા જન્મમાં વૃક્ષ થવું પડે છે. એવી રીતે ભોગ ન ભોગવો કે શરીર રોગી થાય. ભોગ ઇન્દ્રિયોને રોગી કરવા માટે નથી, પણ ઇન્દ્રિયોને સાજી રાખવા માટે છે. કેવળ ભોગવિલાસમાં જ સંપત્તિ અને સમયનો ઉપયોગ કરે તો તેને વૃક્ષ યોનિમાં અવતાર મળે છે. પાપીને વૃક્ષ યોનિમાં અવતાર મળે છે. વૃક્ષ એ ભોગ યોનિ છે. વૃક્ષ એ જળ નથી, તે પાપ યોનિ છે. 6 ઋતુનો તેને માર સહન કરવો પડે છે. આ બંને યક્ષો મદથી આંધળા, સ્ત્રીલંપટ અને અજિતેન્દ્રિય બન્યા છે, માટે તેઓ સ્થાવરપણું પામવાને યોગ્ય છે. તેવા ભોગીઓને વૃક્ષ તરીકે જન્મ મળો એવો નારદજીએ તેમને શ્રાપ આપ્યો. શ્રાપ સાંભળી નળકુબર અને મણિગ્રીવને પશ્ચાતાપ થયો, દુઃખ થયું. તેઓ નારદજીને શરણે આવ્યા છે. ક્ષમા કરો ભગવાન, ક્ષમા કરો. નારદજીએ કૃપા કરી તેમને ગોકુળમાં વૃક્ષનો અવતાર આપ્યો છે. નંદ બાબાના ઘરના આંગણામાં તમને વૃક્ષનો અવતાર મળશે. તમને શ્રી કૃષ્ણના ચરણનો સ્પર્શ થતાં મુક્તિ મળશે. આ શ્રાપ આપ્યો કે આશીર્વાદ? ઉદ્ધવ જેવા મહાપુરુષો વૃંદાવનમાં વૃક્ષલતાનો અવતાર માંગે છે. વિષય ભોગમાં રચ્યા પચ્યા રહે તેને બીજા જન્મમાં ઝાડ થવું પડે. નારદજીએ શ્રાપ તો આપ્યો, પણ સંતોના શ્રાપ કે ક્રોધ હંમેશા આશીર્વાદરૂપ હોય છે. એટલે તેઓ ગોકુળમાં વૃક્ષ થયા છે કે જે અવતાર માટે મહાન ઋષિઓ પણ ઝંખના કરે છે. ઉદ્ધવજીએ પણ ઈચ્છા કરી હતી કે આસા મહો ચરણે રુજુસામહમ શ્યામ વૃંદાવને કિમપી ગુલમલતૌ સદિનમ.
ત્યજનમ સ્વજન માર્ય પથમ ચ હિત્વા ભેજુર્મુકુંદ પદવીમ શ્રુતિર્વિવિમૃગ્યયમ. અહો, ત્યજવા મુશ્કેલ એવા સ્વજનોને અને આર્ય માર્ગને છોડીને વેદોને પણ શોધવા યોગ્ય શ્રી ભગવાનની પદવીને આ ગોપીઓ પામી છે. તેવી આ ગોપીઓની ચરણરજને સેવતા વૃંદાવનના વૃક્ષોના ઝુંડો, લતાઓ કે ઔષધિઓમાંથી કાંઈ પણ હું બનું તેવી મારી પ્રાર્થના છે. શ્રી કૃષ્ણના ચરણનો સ્પર્શ થતાં તે ઝાડમાંથી બે સિદ્ધ પુરુષો બહાર આવ્યા છે. નળકુબર મણિગ્રીવ રૂપી તે બે વૃક્ષોનો ઉદ્ધાર કર્યો. નળકુબર અને મણિગ્રીવ ભગવાનની સ્તુતિ કરે છે. આ પ્રાર્થના આપણે પણ રોજ કરવી જોઈએ. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ હસ્તો ચ કર્મસ્વ મનસ્ત્વ પાદયો નઃ સ્મૃતિયામ શિરસ્ત્વ વિવાસ જગત પ્રણામે દ્રષ્ટિ સતામ દર્શનેસ્તુ ભવતનું નામ. એ ભગવાન, અમે તમારી પાસે કંઈ જ માંગતા નથી. અમારી વાણી ફક્ત આપના ગુણાનુવાદ ગાવામાં વ્યસ્ત રહે, અમારા કાન આપની કથા સાંભળવામાં તલ્લીન રહે, અમારા હાથ આપના સેવા કાર્યમાં અને અમારું મન આપના ચરણોનું સ્મરણ કરવામાં, અમારું મસ્તક આપના નિવાસરૂપ જગતને પ્રણામ કરવામાં અને અમારી દ્રષ્ટિ આપની મૂર્તિરૂપ સંત પુરુષોનું દર્શન કરવામાં લાગી રહો, તત્પર રહો. હે નાથ, આટલી અમારા પર કૃપા કરો. અમારી વાણી શ્રી કૃષ્ણનું કીર્તન કરે, આંખ હંમેશા શ્રી કૃષ્ણના દર્શન કરે, મન શ્રી કૃષ્ણનું ધ્યાન કરે. એક એક ઇન્દ્રિયને ભક્તિ રસનું દાન કરો તો ઇન્દ્રિયોને શાંતિ મળશે. નળકુબેર મણિગ્રીવ એક એક ઇન્દ્રિય માટે ભક્તિરસની માંગણી કરે છે. નળકુબેર મણિગ્રીવ સ્તુતિ કરી ગોલોકમાં ગયા છે. જય શ્રી કૃષ્ણ.